પાટણ ખાતે શ્રી પંચોલી સુથાર જ્ઞાતિ દ્વારા શ્રી વિશ્વકર્મા મંદિરમાં અલગ અલગ ધાર્મિક તથા સામાજિક કાર્યક્રમો યોજાયા હતા.
શ્રી પંચોલી સુથાર જ્ઞાતિ પાટણ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ગઈકાલે મહાસુદ તેરસને તારીખ 10 ફેબ્રુઆરીને સોમવારના રોજ શ્રી પંચોલી જ્ઞાતિ સુથાર પાટણના વતની, જે હાલ મુંબઈ ખાતે નિવાસ કરતા યજમાન તરફથી શ્રી વિશ્વકર્મા મંદિરમાં અલગ અલગ ધાર્મિક તથા સામાજિક કાર્યક્રમો યોજાયા હતા. તેમાં સવારે ભગવાનનો અભિષેક, સત્યનારાયણ ભગવાનની કથા, બાળચિત્ર સ્પર્ધા, પ્રોત્સાહિત ઇનામ વિતરણ, સિનિયર સિટીઝનનું સન્માન, આનંદનો ગરબો તથા ભોજન પ્રસાદ જેવા કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમોની માહિતી મંદિરના પૂજારી તથા પંચોલી સમાજના પ્રમુખે જણાવી હતી.
અહીંયા મહાસુદ તેરસના દિવસે ભવ્ય આયોજન થાય છે. તેમાં તમામ ખર્ચ આ ફેરે મુંબઈવાળા તરફથી આયોજન કરેલ હતું.
તમને શૂટ થાય એવું તો લેવું. એ મારી છોકરીનું ડ્રોઈંગ છે.
વિશ્વકર્મા ભગવાન કી જય. પાટણ શહેરમાં મહાસુદ તેરસ એટલે વિશ્વકર્મા ભગવાનનો મોટામાં મોટો તહેવાર કહેવાય. એટલે નાનામાં નાના કોઈ કડિયા, વેપારી, મિસ્ત્રી આજના દિવસે કામ તેનું બંધ રાખે અને ભગવાન વિશ્વકર્મા દાદાની પૂજા અને અર્ચના કરે છે. એટલે પાટણ શહેરમાં પંચોલી સુથાર જ્ઞાતિ સમાજમાં ની વાડીમાં વિશ્વકર્મા પ્રભુનું મંદિર બિરાજમાન છે. અને છેલ્લા 2700 વર્ષથી ભગવાનનો મહાસુદ તેરસનો સવારે 6 વાગે અભિષેક થાય અને આ સમાજના જે જે યજમાનો લાભ લે એ ભગવાનનો અભિષેક કરે છે. અને ભગવાનના અભિષેક થયા બાદ સત્યનારાયણની કથાનું આયોજન પણ હોય છે અને આ સ્કૂલના અને કોલેજના ભણતા વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ પણ થાય છે અને નાના મોટા વડીલોનું અને સન્માન પણ થાય છે. અને આ સમાજના જે આચાર્ય ગોરબધું કરે છે મહારાજનું, તેમનું પણ સન્માન થાય છે. તે બદલે પાટણ પંચોલી સુથાર જ્ઞાતિ સમાજમાં વિશ્વકર્મા ભગવાનનું પ્રભુ મંદિર છે અને આ સમાજને ભગવાન ખૂબ આગળ લાવે એવી પ્રેરણા કરીએ છીએ અને આ સમાજ બહુ આગળ વધે એવી વિશ્વકર્મા પ્રભુનું મંદિર છે. અને હવે અમારા પ્રમુખશ્રી બે શબ્દ કહેશે.